હું રાજકોટ જિલ્લામાં લોધિકા તાલુકાથી રાવકી ગામે બે હજાર સત્તરથી પ્રાકૃતિક ખેતી કરું છું અને આજ એક અવસર મળ્યો છે પ્રફુલ્લ દાદા સેંજલિયા તથા આપણે પ્રાકૃતિક કૃષિના આગેવાન જે આપણે પ્રવીણભાઈ આસોદરિયા અને અમારી સાથે જે ધીરુભાઈ રાણપરિયા જે ડ્રેગન ફ્રૂટનો બગીચો છે, એવો જ અમને એક સરસ મજાનો એક માહોલ જોવા મળ્યો. અહીંયા આકડિયામાં એવા અમે મિટિંગ સરસ મજાની ગામમાં કરી અને ત્યાર પછી એમના ફાર્મ ઉપર જે આજ મુખ્ય જે વસ્તુના ફોકસ ઉપર આજે ખેડૂત આ બધા તમે જોઈ શકો છો ભેળા થયા છે, એનું પ્રાકૃતિક ખેતી તો ખરી જ, એની ઘણી બધી વાતો થઈ. આપણે પરેશભાઈ ગૌસ્વામી હતા, અશોકભાઈ હતા, અશોકભાઈ એ જે મૂળિયા જે પ્રખ્યાત છે, જે ખેડૂતોની હર હંમેશા સાથ આપે છે અને કોઈ પણ વાતમાં પ્રસાર પ્રચાર ખૂબ મોટા માધ્યમથી કરે છે મીડિયામાં. તો આજે જે મુખ્ય વાત છે આપણે જે ચંદુભાઈ હુંબલ સો વીઘાનો સરગવો છે, એટલે એ ધન્યવાદ સ્વરૂપ છે કાળુભાઈ, સોરી કાળુભાઈ હુંબલ, જેને સો વીઘાનો સરગવો. એટલે આવા અમારે હર વખતે કહેવાનું થતું હોય કે જે આવા સફળ ખેડૂત હોય ને એમની પાછળ પડવું જોઈએ. ખાલી ખેતીનું આપણને જ્ઞાન ન હોય ને પ્રાકૃતિક ખેતીમાં જાય અને પછી પાછા બાઉન્સ થાય તો એની કરતાં સફળ ખેડૂતોની મુલાકાત લેવી જોઈએ. અહીંયા થોડીક એક દુઃખની વાત છે પ્રફુલ્લ દાદા કે આટલી સંખ્યા ન હોય જાય આખું ખેતર ભરાઈ જવું છે, પણ ખેતર નથી ભરાવાનું, આટલા જ ઉત્સાહથી આવ્યા છે.
હા, બરોબર છે.
ભાઈ એ વાત અત્યારે કરી કે સુરત રહીને ખેતી થાય છે તો ગામમાં રહીને વાડીએ ખેતી નથી થતી, આથી મોટી મુસીબત કઈ હોય? તો અત્યારે આપણે મૂળ વાત કરવાની છે કે આ અંજીરનો જે પાક છે એને ખૂબ સરસ મજાનું એને મૂલ્યવર્ધન કર્યું છે અને ખેડૂતોને વાવવાની, એના પ્રોસેસિંગની બધી જ એની તૈયારી સાથે અહીં અમને બોલાવ્યા છે, પોતાએ જમાડ્યા છે અને ખેડૂતને આટલું આશ્વાસન આપીને કે આ પાકમાં તમે આવું ઉત્પાદન લઈ શકો, આટલી ચીજ બનાવી શકો. નકરા આપણે માંડવી અને કપાસ વાવી વાવી અને મિલું અને માર્કેટ બધા મોટા કર્યા છે અને ખેડૂત જીરો કર્યા છે. એટલે હવે આવા પાક ઉપર આપણે વરવાનું છે. અમારી પણ એવી ઈચ્છા છે કે અમારી એટલી જમીનમાં થોડુંક એક બે વીઘાનું અમે મૂલ્યવર્ધન થાય એવા આવા છોડ લેવાના છે. ભાઈની મુલાકાત લેજો અને દિનેશભાઈ તમારો થોડો પરિચય અને આપણા મીડિયાના માધ્યમથી, મોબાઈલના માધ્યમથી તમે કહેજો અને તમારા મોબાઈલ નંબર આપજો એટલે આપણા ખેડૂત મિત્રોને આગે સુધી જાણકારી મળે.
મારું નામ દિનેશ સરસૈયા, સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ, મોટા આકડિયા, ગુજરાત. હવે આપણે આજે બધાના પ્રાકૃતિક અને પ્રકૃતિ અને પ્રેમી માણસો છે એ અહીં સુધી પહોંચ્યા છે, કારણ કે એને વરસાદે નથી નીડ્યો અને બધા જ અહીંયા જો ચાલુ વરસાદે આપણે અહીંયા મિટિંગમાં બધા આવ્યા, શિબિરને એટેન્ડ કરી અને ખાસ તો બધાને જરૂર હતી અંજીર ખેતીની, એટલે અહીંયા આવ્યા છે, કારણ કે અંજીરની ખેતી હજુ કોઈ કરી નથી.
નહીં.
અહીંયા આપણે પાંચ વર્ષનો ખેતીમાં જે અનુભવ છે એ જ અમે ડાયરેક્ટ ખેડૂતોને સીધો ડાયવર્ટ કરીએ છીએ, કારણ કે એને જે કંઈ પ્રોબ્લેમ આવશે તો પહેલે તો અમે એને સોલ્વ કરાવશું, એને સપોર્ટ આપશું, પછી કમ્પ્લીટ કર્યા પછી તે એને પ્રોસેસ કરવાનું છે, એને વેચાણ કરવાનું છે, ત્યાં સુધીની તમામ આપણે શિબિરમાં વાત થઈ એ પ્રમાણે તમને સપોર્ટ કરવાના છે. પણ અત્યારે આપણે પ્રફુલ્લ દાદા આવ્યા છે, એમની આપણે ખાસ મુલાકાત લઈએ અને એના બે શબ્દ સાંભળીએ. પ્રફુલ્લ દાદા.
વધારે કહી દઉં કે આપણે એક થોડોક આગેવાન નેતા હોય ને, જો તાલુકામાંથી જિલ્લામાં બે જાય ને ત્યારે ખેડૂતારે નથી રહેતા. પ્રફુલ્લ દાદાને ગુજરાત રાજ્યમાં એને સીટ આપી છે કે તમે આવો ને પ્રાકૃતિક ખેતીનો પ્રચાર પ્રસાર કરો. પાછા જો પૈસા વાળીને આપણી હારે ઊભા છે, એટલે એમને તાળીએથી વધાવી લઈને ધન્યવાદ આપી.
વાહ ભાઈ વાહ.
આપણે પ્રફુલ દાદાને સાંભળવાના છે. આપણે રજૂઆત કરો તમારા પ્રશ્નો જે હોય.
ખેડૂતની ખેડૂતની મૂળ સમસ્યા છે, મને ભાવ મળતા નથી અને એનો છેલ્લા હું બોતેરથી લડું છું અને સત્યોતેરથી આ સત્યાસીથી તો હું કિસાન સંઘમાં લડ્યો ત્રીસ વર્ષ, એ પછી બે હજાર સોળથી પ્રાકૃતિક ખેતીમાં અને અત્યારે છેલ્લે પણ પ્રાકૃતિક ખેતીના અભિયાનમાં જોડાયેલો છું કે ખેડૂતને તો જ મળે પ્રાકૃતિક ખેતીમાં જાય, એટલે કે ઝેર વગરની ખેતી કરે, પ્લસ પોતાનું પ્રોસેસિંગ યુનિટ સુધી બને એવા યુનિટમાં આજ દિનેશભાઈના જે ફાર્મ ઉપર આપણે આવ્યા છે, જે રોપા જોઈએ છે, એણે પ્રાકૃતિકના વાવ્યા તો ખરા જ અંજીર, એનું ટોપ બિયારણ લઈ આવ્યા, પણ એને પાછું પ્રોસેસિંગ કર્યું, અઠ્યાવીસ આઈટમ સુધી બનાવીને માર્કેટમાં મૂક્યું.
નથી.
અત્યારે અમે એની પાસે માગ્યા કે અંજીર છે, એ કે અંજીર તો જે પાકે તરત વયા જાય, એટલે એની અગાઉ
અમારે એડવાન્સ બુકિંગ હોય છે.
એડવાન્સ બુકિંગ.
બુકિંગ હોય છે બધી આઈટમનું અને ટોટલી વહી જાય છે. તો એવી રીતે આખું આપણે જો સૌરાષ્ટ્રમાં અંજીરનું ઓલું થાય તો આખું વિશ્વની માર્કેટ અહીંયા થાય. આ આ વસ્તુ એવી છે કે આ પડી રહેલી વસ્તુ નથી. તમે હાગ વાવો ને, અત્યારે જેણે જેણે હાગ વાવ્યા છે એને કાપવાના પૈસા દેવા પડે છે, કારણ કે એની પછી માર્કેટ કોણ વાપરે?
હા, બરોબર. હા,
હા હા જો જો અને હવે ઓલા ઓલા શું કહેવાય, આપણે આ સંદનના ઝાડ વાવ્યા છે, પણ મેં કીધું કોઈ દી તમે સંદન હુંક્યું છે?
નથી.
તો કે હવે સંદન હુંક્યું નથી તો આ લે કોણ?
હા, એમ તે ખરીદી કરે.
અને આ વસ્તુ એવી છે કે આરોગ્યના અધિકારી વસ્તુ છે.
બરોબર.
આ વસ્તુ આજીવન ચાલે અને આ જેમ વધારે વધારે એમ બને. એટલે એ માટે
મુખ્ય પાક
છ મહિનામાં
આપણું આગળ
પાકમાં આવે
પ્રોડક્શન આવી જાય, એટલે ખેડૂતને બે વર્ષ ત્રણ વર્ષ રાહ નથી જોવી પડતી બાગાયતમાં.
છ મહિનામાં.
કપાસની હારોહાર જ પ્રોડક્શન.
આ મોટો ફાયદો કપાસ.
કપાસની હારે, જેમ આપણે હળદર વાવી છે.
હા.